હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવડાયના રામ રામ. જો અમારા ગોધમપુરમાં ગોરમાં બને છે, જોઈ લો. પછી પૂજવાનો વિડીયો મારા વિડીયોમાં જોતા રહેજો, જોઈ લો.
कोई लाइक तो करतो
વીડિયો બનાવવાનો.
कोई को लाइक नहीं करने का।
હું નહીં કરના કા?
लाइक नो करता।
વિડીયો ને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હું ન ગમે તો.
कोई लाइक नो करता।
પછી વિડીયો પાછો ઉતારશું આપણે. પછી શણગાર આવશે ને, પછી શણગાર આવી જાય ને પછી. એટલે મિત્રો, વિડીયો જોતા રહેજો. રીવો રીવો.
પછી ફોટો પાડો ને તો તમને થાય.
પાછળનો ભાગ. અંબુડો, અંબુડો બનાવે, અંબુડો, અંબુડો બનાવે.
મમ્મી કરતી ને તાર મમ્મી નથી. એ શરૂ નથી. એ છે પેરેન્ટ મીટિંગ છે.
હવે નહીં મો.
બે હરખા લાગે ને.
ટેકાય ન ભરાવ, પણ આગળ માતા માને બધું આવડે છે.
આ માહે લેવો. ફેર માહે લ્યો.
બસ.
બે હરખા લાગે ને.
હવે મિત્રો, જોઈ લો, વરસાદ ચાલુ છે અને જો અમારી ઘેરે ઘેરમાં બને છે, તો હું બતાવું તમને. વરસાદ ચાલુ છે, જો માં બને, જો. હા, અહીંયા બને છે. ઓલી ઘરે. હેલો મિત્રો, જો હું ધાણી ફોડવા માટે આવી ગયો છું અને મને છે ને એવું કહેવામાં આવ્યું છે, જો ફૂલ ગરમ થવા દેવાનું કીધું છે. જો હું ધાણી ફોડવા આવ્યો છું. દાણા આગળ નહોતા નાખવાના, પણ મેં નાખી દીધા છે, જોઈ લો.
વિડીયો ઉતારે.
કોઈ તો પછી ઢાંકવાનું હોય, ભલે ને આગળ તો જોવા પડતો.
હા, ઢાંકવાનું હોય.
તો તો ફૂલ જો રફોઈટી બસ મૂકજો. હાલો, બંધ કરી દેતો કે ફૂટી ગઈ?
હજી ફોડવાની છે.
કોરી ફોડીને.
બસ.
એવું એમાં તેલ વાળું.
60 રૂપિયા લઈ આવ્યા છે, હવે જવા દેવાય ને.
ચાવા તો ક્યાં દેવાનું છે?
થોડું તેલ નખાય, તમે બહુ તેલ રખાય. આમ તો જો મને કે હું ફોડાય.
મને ખબર હોય.
ટોપિયામાં ફોડાય.
ફૂલ કરો તો અહીં થાય ને આ.
તો એનો
નથી આવતું એવું બધું.
પછી હરેશ બિચારો બી ગયો તો એમાં.
શેમાં?
આ હરજો કે તો એમાં ઘી કાંઈ ન એટલે ડુંગળી ક્યાં ગઈ?
હાલો મિત્રો, વણેલા ગાંઠિયા ગોરમાના જાગરણમાં, હાલો ખાવા એમ.
એક ડુંગળી લઈ
લોટ તો એને ભેગો બાંધી લીધો છે. લોટ તો એને 4 કિલો ભેગો. પણ મારો મિત્ર યોગેશ, મિત્ર યોગેશ તો દેખાતો નથી, આમાં મોઢું નથી દેખાતું હજુ તમારું અંધારું પડે. ક્યાં પડે?